इच्छापूर मकली सोना ना सिक्का पदरवी लाखो छेतपिंडी करते आणि सत्तर पोट पचास लाख पडवणार महिला टोळकी झडपाई સુરતના છેતરપિંડીના અલગ અલગ બનાવ બની રહ્યા છે ત્યારે ઈછાપોરમાં પારસી પરિવારના ઘરે પહેલાં ઘી વેચો આવી અને વિશ્વાસ કેળવીને સસ્તામાં સોનાના નકલી સિક્કા પધરાવીને મહિલાએ સત્તરફોન્ટ લાખ પડાવ્યા હતા ઇછાપુર પોલીસે રિક્ષાના નંબરના આધારે મહિલા ટોળકીને પકડી પાડી છે જેમાં એક મુખ્ય સૂત્રધાર મહિલા સોનીને સાત મહિનાનો ગર્ભ છે પોલીસે રિક્ષા અને એક લાખ રોકડ કબજે લીધી છે બાકીની રકમ રિક્ષા ચાલક અને તેના કૌટુંબિક બહેને દેવું કરી દીધું હતું પોલીસે જણાવ્યું કે સોની દેવી પૂજક ઘી વેચવા માટે સિક્કા બતાવ્યા હતા પરિવારે સિક્કાની ખરાઈ જ્વેલર્સ પાસે કરાવી હતી મહિલા નકલી સોનાના સિક્કા પધરાવીને સત્તર પોઈન્ટ પચાસ લાખની રકમ ફળાવી લીધી હતી પારસીએ થોડા દિવસો પછી સોનાના સિક્કાની ખરાઈ કરાવતા નકલી હોવાનું સામે આવ્યું આથી તેઓ ઇચ્છાપુર પોલીસમાં ફરિયાદ આપી હતી પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી જેમાં એક રિક્ષાનો નંબર મળ્યો હતો નંબરના આધારે પોલીસે પહેલા રિક્ષા ચાલક અને પછી પત્ની અને ત્યાર પછી બહેન તેમજ પડોશી મહિલા સહિત ચાર જણાને પકડી પાડ્યા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે